અમરોલીમાં રહેતા હીરાના કારખાનાદારે વ્યાજખોરોના ત્રાસથી કંટાળી આપઘાતનો પ્રયાસ કર્યો હતો. હાલ તો અમરોલી પોલીસ મથકમાં ચાર વ્યાજખોરો વિરુદ્ધ ફરિયાદ નોંધાવા પામી છે. અમરોલી પોલીસ પાસેથી મળતી માહિતી મુજબ, અમરોલી કૃષ્ણકુંજ સોસાયટીમાં રહેતા મહેશ મિયાણા અગાઉ હીરા કારખાનામાં નોકરી કરતા હતા અને વર્ષ બે હજાર ઓગણીસમાં હીરાનું કારખાનું શરૂ કરવા માટે તેમણે તેમના ગામના સુરેશ ગમારા પાસેથી ત્રણ લાખ એંસી હજાર અને લાલા ગમારા પાસેથી એક લાખ પંચ્યાસી હજાર દસ ટકાના માસિક વ્યાજે લીધા હતા. ઉપરાંત ગોકુલ ગમારા પાસેથી બાર ટકાના વ્યાજે સાડા પાંચ લાખ રૂપિયા તેમજ ભૂપત ગમારા પાસેથી દસ ટકા વ્યાજે પચાસ હજાર લીધા હતા. થોડા વખત સુધી ચારેય વ્યાજખોરોને વ્યાજની રકમ મહિને ચૂકવણી કરાતી હતી. ધંધામાં મંદી આવી જતા કેટલાક મહિનાઓ વ્યાજની રકમ ન ચૂકવી શકતા વ્યાજખોરો કારખાનેદારને ફોન પર માનસિક ત્રાસ આપતા હતા. આરોપીઓએ કારખાનેદારને મનીષા ગરનાળા પાસે માર મારી કોરા ચેકો પર સહી પણ કરાવી લીધી હતી. ઉપરાંત ઘરે આવી પઠાણી ઉઘરાણી કરતા હોવાને કારણે કારખાનેદારે ગુરુવારે રાત્રે ઉત્તરાયણ ગાર્ડનમાં મંદિરના બાકડા પર અનાજ નાખવાની દવા પી આપઘાતનો પ્રયાસ કર્યો હતો, જેને લઈ પોલીસને જાણ કરાતા પોલીસે પણ હોસ્પિટલે જઈ કારખાનેદારની ફરિયાદ લઈ તપાસ કરતા કારખાનેદારે આક્ષેપ કરતા જણાવ્યું હતું કે વ્યાજખોરો સુરેશ ગેલા ગમારા, લાલ ગેલા ગમારા, ગોકુલ ખેગા ગમારા અને ભૂપત ગમારાના સામે ફરિયાદ નોંધી છે. ચારે આરોપીઓ ભાવનગરના છે. હાલ તો આ મામલે વધુ તપાસ અમરોલી પોલીસે હાથ ધરી છે.